ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે ત્યારે પોલીસ વિભાગ પણ એક્શનમાં જોવા મળ્યું પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓના નેતૃત્વમાં સો જેટલા પોલીસ કર્મચારીઓએ ફૂટ પેટ્રોલિંગ કર્યું હતું જગન્નાથ મંદિરથી ઢાળની પોળ અને પરત જગન્નાથ મંદિર સુધી પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું રથયાત્રા રૂટ પર આવતા ટી પોઇન્ટ ધાબા પોઈન્ટ અને એસઆરપી પોઈન્ટ પણ ખાસ ચેક કરવામાં આવ્યા હતા આગામી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રાની પૂર્વ તૈયારીના ભાગરૂપે આજે જે રથયાત્રાના રૂટ છે જેમાં જમાલપુર દરવાજાથી ઢાળની પોલ સુધી સૌથી વધારે પોલીસ અધિકારી અને સ્ટાફ દ્વારા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી અને જે સંવેદનશીલ વિસ્તાર છે ત્યાં પેટ્રોલિંગ કરવામાં આવી અને આગામી સમયમાં બીજા જે રથયાત્રાના રૂટ વિસ્તાર છે તે પણ આવરી લેવામાં આવશે આપણે જે રથયાત્રાના જે રૂટ છે કેટલાક વિસ્તાર એમાં મિશ્ર વસ્તીના છે અને સંવેદનશીલ છે એમાં કેટલીક જગ્યા હિન્દુ મુસ્લિમના જે મસ્જિદ અને દરગાહ અને મંદિર આવે છે અને કેટલીક જગ્યાએ એસઆરપીના પોઈન્ટ છે કેટલીક જગ્યાએ અગત્યના ધાબો પોઈન્ટ છે એ તમામ જગ્યાની આજે વિઝિટ કરવામાં આવી અને તમામ જે જગ્યા છે એના બંદોબસ્ત જે છે એ બાબતે ચર્ચા કરવામાં આવી તો ભગવાન જગન્નાથની એકસો ને સુડતાલીસમી રથયાત્રા આગામી સાત જુલાઈના